નમસ્કાર મિત્રો, આજે મારે તમને એક એવા પાણીની વાત કરવી છે કે જે સાવ મફત છે અને લગભગ દરેક ઘરમાં અવેલેબલ છે અને આપણે એના ગુણ નથી જાણતા એટલે આપણે એને ગટરમાં ફેંકી દઈએ છીએ. આ પાણી એ બીજું કંઈ નહીં પણ આપણે જે પનીર બનાવીએ છીએ અને તે પનીર કાઢી લીધા પછી જે પાણી વધે છે તેની હું વાત કરી રહી છું. મિત્રો, ઘણા લોકોને દૂધની એલર્જી હોય, ખાસ કરીને નાના બાળકોને કફ થઈ જાય, મોટાને પેટ ભારે થાય, ઝાડા થાય, આ ઘણા બધા પ્રશ્નો હોય, તો એમના માટે આ જે આપણે પનીર બનાવીએ છીએ અને એનું જે વધેલું પાણી છે તે તમે ચોક્કસ એનો પર્યાય ગણી શકો. દૂધના બધા જ ગુણો, બધા જ ફાયદાઓ એ આ પનીર બનાવતા વધેલા પાણીમાં છે, દૂધનું જે ફાટેલા દૂધનું જે પાણી છે તેમાં. આ ઉપરાંત જેમને લીવર સંબંધી કોઈ પણ સમસ્યા છે, ફેટી લીવર ખાસ કરીને, તો એના માટે પણ આ પાણી છે એ ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત કોઈ પણ પ્રકારના તાવ તમને આવે છે તો તેમાં નિસંકોચ તમે આ પાણી આપી શકો છો. પાચન સંબંધી કોઈ પણ સમસ્યા છે તો એમાં પણ આ પાણી ખૂબ ફાયદો કરે છે. આમ પાચન તંત્રને મજબૂત કરે છે, લીવરને મજબૂત કરે છે અને મોટા ભાગના તાવમાં આ નિર્દોષ પ્રયોગ ખૂબ ફાયદો આપે છે. લેવાનું કેવી રીતે છે તો સેમ મારા બધા પ્રયોગની જેમ સવારના નરણા કોઠે તમારે એક કપ આ ફાટેલા દૂધનું પાણી લેવાનું છે. એના પછી એક કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આ જ રીતે સાંજે જમતા પહેલાં એક કલાકે એક કપ આ ફાટેલા દૂધનું પાણી લેવાનું છે અને પછી એક કલાકે જમવાનું છે. બનાવવાનું કેવી રીતે, જો ના કોઈને ખ્યાલ હોય તો સાવ સરળ રીત છે. તમારે અડધો લીટર દૂધ લેવાનું છે, એમાં અડધું લીંબુ, દૂધને ઉકળે એટલે અંદર અડધું લીંબુ નીચવવાનું અને જે પછી પનીર ઉપર આવી જાય તે લઈ અને એને શાક કે પરોઠા જેમાં તમે વાપરતા હોય તેમાં વાપરી લો અને જે પાણી વધ્યું છે તેને ગાળી અને આ ઔષધિ રૂપે તમે ઉપયોગમાં લઈ શકો છો. આ પાણી ખૂબ નિર્દોષ છે, એની કોઈ આડઅસર નથી. તમે જિંદગીભર આ પાણી લઈ શકો છો, ચાહે તો રોજ લો અથવા તો અઠવાડિયે એક વખત આખું ઘર આ પાણી લઈ શકે છે. નાનું જન્મેલા બાળકથી માંડી અને એંસી વર્ષના દાદા સુધી કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ નિસંકોચ કરી શકે છે. આની કોઈ આડઅસર નથી અને તમને ચોક્કસ ફાયદો થશે. આપ આ પ્રયોગ જરૂર અજમાવો.